જય માતા મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? નમસ્તે. તો થોડી ઘણી વરાપ છે. કાલે તો રેડ આવી ગયા એટલે બહુ હાઈલો નથી. બળદુવાળા હાકે છે અને સનેડા વાળા હાકે, જેને જમીન એવી હાકે છે, કારણ કે ને બળવાળી જમીન છે એને સારું હાલે છે. આપણે તો બધું નથી, બળનો મેં નથી અટાણે. જો આ બાજુ હજી વાડર હાલે છે, વરસાદી વાડર, વાદળા ધૂમ મચાવે છે. એક બાજુ કાંઈ નથી, અહીંયાથી આટલા સુધી ફૂલ વાદળા હાલે છે. હાલો કરો શ્રી ગણેશ. જો આ વખેડી આ વખતે લીધી, ઓલા વખતે નથી, એટલે કાંઈક ટૂર ઉપડી જાય. હા, આ બધી અથાણ છે ઓની. જય માતા મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? નમસ્તે. તો થોડી ઘણી વરાપ છે. કાલે તો રેડ આવી ગયા એટલે બહુ હાઈલો નથી. બળદુવાળા હાકે છે અને સનેડા વાળા હાકે, જેને જમીન એવી હાકે છે, કારણ કે ને બળવાળી જમીન છે એને સારું હાલે છે. આપણે તો બધું નથી, બળનો મેં નથી અટાણે. જો આ બાજુ હજી વાડર હાલે છે, વરસાદી વાડર, વાદળા ધૂમ મચાવે છે. એક બાજુ કાંઈ નથી, અહીંયાથી આટલા સુધી ફૂલ વાદળા હાલે છે. હાલો કરો શ્રી ગણેશ. જો આ વખેડી આ વખતે લીધી, ઓલા વખતે નથી, એટલે કાંઈક ટૂર ઉપડી જાય. હા, આ બધી અથાણ છે ઓની. ઢળ્યો થાય ગદનો. થોડીક ઉમ હાકીએ, આમ હાકીએ. હાંકવા નથી દેવું આ વરસાદે. ગારામાં લોચરા કરીએ તોય નથી હાલતું. જો ઉપાડા મોટો સલાડ આપણો, પણ બીડના ઈરાદેથી વસ્તુ કામ થાય છે. જો અહીં ચવડીઓ ફિટ કરી નાખી છે નવી લઈને, કે ભાઈ કાંઈક ફોરું પડી જાય એમ. પણ વરસાદે તો મજા મેલી. જો તો ગારો હજી આવે છે. હવે વરસાદ આવે એટલે હક 15 દિન બીડમાં રહેવાનું. જો હજી આવે છે. હવે આ બધું ડોર હતું, હવે અમને લીધું બરોબર.
લગભગ મૂકીને જતા પડ્યો આપણે ખસલો. ખસલો મારવા આવ્યો, હું માથે ચડી ગયો. શું કરે પછી? ગરમી વળી આવી, ઉપાડો કાઢી કાઢી વારો નીકળી જાય. આ મોટો સલાડ છે એટલે ભલો થાય એવું નથી, પણ ગતનો ગારામાં ના હાલે. તમારે બળદની જોર રાખવી જ જોઈએ. એક ઉથલ પડે તો દે જ એમ થાય ના હાલે ભાઈ. હવે તો આમાં શું છે, આ પાછો આથણમાં અમે ભૂટકી ગયા બરાબર. ગારંબિયા અહીંયા ઢૈડા થાય. આ આમાં ખતરનાક વળી આ ઢૈડામાં સમજતો જ નથી. જો કલાક સમજો, જો आप देख सकते हैं, उपाड़ा देख सकते हैं आप। ફેરી વાર હાલે છે એટલે થોડુંક બહુ તાણ પડી. પેલા બ્લોક નાખ્યો હતો ને એ તાને થોડાકમાં હાલ્યો, પછી વરસાદ આવી ગયો. આજે એ જ પોઝિશન છે, એટલું જ હાલશે. દાદા વાંથી આવે છાંટા ઘટે નહીં. પછી 2% મરે, કાં વરસાદ આવે ઉપર તો પછી લાગી જાય. પછી 2% મર્યું હોય આપણા હિતમાં છે. હાલો તો દઈ નાખીએ આ મોટા સલાડ. આખરે આપણા ઉપર ઘાટ ગઈ એવું લાગે છે વરસાદની, કારણ કે તડકો ને હવા હતી, થોડા ઘણા છાંટા આવ્યા છે, એવું નથી રાત ગઈ. અને આ ઉપાડાએ તો મારું હા વારું કાઢી નાખ્યું. કેમેરામેનને એડ કર્યો છે આપણે, ઉપાડવા મદદ કરે ને ઉપર વજન રહી જાય, મજા આવે. પણ ગારો તો ગારો, પછી શું ગારો, ગારામાં તો ગારામાં દઈ નાખવાની આપણે. પણ એક ટેકો આવ્યો છે એટલે મને શ્વાસમાં શ્વાસ આવ્યો છે, નકર વારો નીકળી જાય. હાંજ પડે આમાં અને દાંતડાએ આ મારું વારું કાઢી નાખ્યું. બસ આવી જ રીતે બ્લોગમાં જોડાઈ રહેજો, કારણ કે હવે આ વખેડાની સિઝન છે અને બધાએ વરસાદે હાવ ભીડ જેવું કરી નાખ્યું છે. તો મહેરબાની કરીને ગારામાં હાંકી જાજો. જો આવી રીતે ઉપાડા કાઢી કાઢી લાંબા થઈ જાવ. હાલો તો બધા જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગમાં જોડ્યા રહેજો અને વખેડા હાંકી નાખજો.